નમસ્કાર આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી બહેનો, જેમાં કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel news with ભાવેશમાં. તો બહેનો, આજ બપોરના આંગણવાડી પગાર વધારો સમાચારમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડીમાં નોકરી કરતા બહેનોના વેતન વધારો અને કામગીરીને લઈને આજરોજ તારીખ ત્રણ બાર બે હજાર પચીસના રોજ કરવામાં આવી છે એક મોટી જાહેરાત. તો બહેનો, શું જાહેરાત કરવામાં આવી છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ અને કયા રાજ્યની વાત છે તે પણ આપણે વાત કરવાના છીએ. તો આજનો આ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો વાત કરીએ તો ભારતની સર્વોચ્ચ અદાલતે સોમવાર એટલે કે પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ એક અરજીની ગંભીર નોંધ લીધી, જેમાં કહેવામાં આવ્યું હતું કે તમિલનાડુમાં ચાલી રહેલી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર કવાયત માટે આંગણવાડી કાર્યકરોને કેદ અને નોકરી ગુમાવવાના ભય હેઠળ બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓના કાર્યમાં ધકેલી દેવામાં આવી રહ્યા છે. તો ભારતના મુખ્ય ન્યાયાધીશ સૂર્યકાંતની આગેવાની હેઠળની બેન્ચ સમક્ષ હાજર થતા તમિલગા વૈત્રી કઝગમના વરિષ્ઠ વકીલ ગોપાલ શંકરનારાયણે જણાવ્યું હતું કે આંગણવાડી કાર્યકરો પર એસઆરઆઈ માટે ગણતરી ફોર્મના વિતરણમાં લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે ગંભીર દબાણ કર્યું હતું. તો શ્રી શંકર નારાયણે જણાવ્યું હતું કે એસઆઈઆરમાં દાખલ કરાયેલા આંગણવાડી સ્ટાફને મતદાર યાદી તૈયાર કરવા વગેરેના સંદર્ભમાં સત્તાવાર ફરજના ભંગ બદલ ઓગણીસો ને પચાસના લોક પ્રતિનિધિત્વ અધિનિયમની કલમ બત્રીસ હેઠળ ત્રણ મહિનાની જેલની ધમકી આપવામાં આવી હતી. જો તેમના લક્ષ્યો પૂર્ણ ન થાય તો તેઓ તેમાં નોકરી પણ ગુમાવશે. તો બીએલઓએ આત્મહત્યા કરી હોવાના એકવીસ કિસ્સાઓમાં પહેલેથી જ બન્યા છે. તો વરિષ્ઠ વકીલે આ પણ રજૂઆત કરી હતી. તો મુખ્ય ન્યાયાધીશ કાંતે જણાવ્યું હતું કે જ્યારે અઠવાડિયાના અંતમાં તમિલનાડુ એસઆઈઆરને પડકારતી અરજીઓના સમૂહ સુનાવણી માટે આવશે ત્યારે આ મુદ્દો અલગથી લેવામાં આવશે. તો તમે કહી રહ્યા છો કે એસઆઈઆરમાં કવાયતમાં આંગણવાડી કાર્યકરોને નોકરી પર રાખવા જોઈએ નહીં તેવું મુખ્ય ન્યાયાધીશ કાંતે કહ્યું હતું. તો શ્રી શંકર નારાયણે કહ્યું કે આ મુદ્દો કાનૂની કરતાં વધુ માનવીય છે. જોકે તેમણે કોર્ટને માહિતી આપી હતી કે ગણતરીનો તબક્કો ચાર ડિસેમ્બરથી અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં લંબાવવામાં આવ્યો છે. તો સુપ્રીમ કોર્ટમાં આ અરજી મુંબઈ સ્થિત એક વકીલ દ્વારા રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના દાખલમાં કરવામાં આવેલી ફરિયાદ બાદ કરવામાં આવી છે, જેમાં એસઆઈઆરના બીજા તબક્કા દરમિયાન બીએલઓ પર લાદવામાં આવેલા અમાનવીય કાર્યભાર અને બળજબરી ભર્યા દબાણ સામે ફરિયાદ માનવામાં આવી હતી, જેના પરિણામે અનેક હૃદય રોગના હુમલા, પડી ભાંગવા અને મૃત્યુ પણ થયા હતા. ત્યારબાદ જોઈએ તો તમિલનાડુમાં એસઆઈઆર નવી મતદાર યાદી તરફ દોરી જશે તો ઈએસઆઈ મદ્રાસ હાઈકોર્ટે જણાવ્યું હતું. તો મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ગુજરાત, પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, તમિલનાડુ અને કેરળના બીએલઓના મૃત્યુ નોંધાયા છે. તો તમિલનાડુમાં દ્રવિડ મુનેત્ર કઝગમના શાસક પક્ષ દ્વારા દાખલ કરવામાં આવેલી અગાઉની અરજીઓમાં યોગ્ય પ્રક્રિયાના અભાવ તેમજ રાજ્યમાં એસઆઈઆરના સંકલન માટે ગેરવ્યાજબી રીતે ટૂંકી સમય મર્યાદા પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. તો મિત્રો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.